આજે આપણે બનાવીશું પરવળનું શાક. પણ પરવર એ ઔષધ તરીકે પણ ઉપયોગી થાય છે અને શાક તરીકે. તો આપણે એના ઔષધીય ગુણમાં વધારો થાય એ રીતે આપણે બનાવીશું. એના માટે આપણે ઘીમાં બનાવીશું અને એની અંદર જે મસાલા કરીશું એ પણ ઔષધીય ગુણવાળા કરવામાં આવશે. એમાં આપણે વઘારમાં જીરું નાખીશું. હવે વઘાર આવી ગયો છે. આ ઘીને આપણે બહુ ગરમ નહીં થવા દેવાનું, કેમ કે ઘી વધારે ગરમ થાય ને તો એની સ્મેલ ખરાબ થઈ જાય, એટલે વધારે ગરમ નહીં થવા દેવાનું. હવે આપણે એમાં પહેલાં ખાલી મીઠું નાખી અને ચડવા દઈશું, પછી બીજા બધા ઔષધીય મસાલા આપણે એડ કરીશું. હવે આ પરવરના ઔષધીય ગુણ તો ખૂબ જ છે. તે આંખો માટે પણ સારા છે, વાળ માટે પણ સારું છે, પેટના બધા રોગો માટે સારું છે. ત્રણેય વાત દોષ, પિત્ત, કફ ત્રણેય દોષોનું શમન કરે છે. અને આ પરવર શક્તિશાળી પણ છે, બલ્ય છે, આંખોની બળતરા બધું મટાડે છે. હવે પરવરનું સૂપ પણ બનાવી શકાય છે અને પરવરનો રસ પણ બનાવી શકાય છે. પરવરના એકલું પરવરનો ઉપયોગ કરીને પણ સૂપ બનાવી શકાય છે અને એની સાથે બીજા શાકભાજી લઈને પણ એનો સૂપ બનાવી શકાય છે. પરવરનો રસ બનાવવા માટે એને પરવરને મિક્સરમાં ક્રશ કરી અને કપડામાં બાંધીને એનું પાણી કાઢી અને એ રસ પીવામાં આવે છે. તો એનો રસનો પણ ઔષધીય પ્રયોગ થાય છે. આંતરડાના રોગો, ચામડીના રોગો, આંખોની બળતરા, આંખોના તમામ રોગોમાં એ ઉપયોગી થાય છે. હવે આની ઉપર આપણે પાણી મૂકીશું એટલે એ સારી રીતે ચડે અને બિલકુલ દાઝી ન જાય. ઘી બિલકુલ બળવું ના જોઈએ. અને આની અંદર આપણે થોડું આદુ, કોથમીર, મરચાંની ક્રશ કરેલું નાખીશું અને મરી પાવડર નાખીશું. એના કારણે શું થશે કે અત્યારે જે કોરોના વાયરસ છે, અત્યારનું વાતાવરણ, શરદી, ઉધરસ, કફ થતા હોય છે, તો આ મરી પાવડર નાખવાથી અને આદુ, કોથમીર, મરચાં, આદુનો ઉપયોગ થવાથી શરદી કફમાં પણ આપણને રાહત રહેશે. થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. એની અંદર આપણે થોડો ગ્રીન મસાલો નાખીશું. આદુ, કોથમીર, મરચાંવાળો મસાલો આપણે નાખી દીધો. હવે આપણે થોડોક મરી પાવડર નાખીશું. હવે આપણું શાક તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
પરવળનું ઔષધીય વર્ધક શાક આપણું તૈયાર છે. પરવળ તો ઔષધ તરીકે કામ કરે જ છે, પણ એમાં આપણે જે મસાલા નાખ્યા છે એના કારણે પરવળ આપણને વધારે ફાયદાકારક થશે.